રામ રામ.
તમારો પરિચય આપો ને.
ગોકળભાઈ ગભાભાઈ નાથાભાઈ,
હા, તમારું ગામ, તાલુકો, જિલ્લો?
સમાડ, બાબરા, જિલ્લો અમરેલી.
હા, તમારો હા. પછી તમે કેટલા વીઘાનું જીરું વાવ્યું છે?
નવ વીઘા.
નવ વીઘાનું. એમાં તમારે આજે નિંદામણ હતું તેના માટે ધાનુકા કંપનીની કઈ દવાનો ઉપયોગ કર્યો?
હા, આ દવા.
વનકિલ દવાનો.
આ
કેટલા મિલી તરીકે ઉપયોગ કર્યો હતો?
ચાર
ત્રીસ.
ત્રીસ મિલી.
ચાર પાંચ ત્રીસ.
હા, અને કેટલા ત્રણ દિવસ થયા, એનું કેવું રિઝલ્ટ મળ્યું?
બહુ સારું.
સારું રિઝલ્ટ મળ્યું. તો બીજા ખેડૂત ભાઈઓને વનકિલ દવા વિશે શું કહેશો?
સાત.
આ જ લેવાય દવા, ખડ બધું બળી જાય અને જીરાને કાંઈ ન થાય.
જીરો જીરાના પાકની અંદર થોડુંક ઉપર ભૂચકું વળે છે અને પીળી પડે છે, પણ નીંદવા કરતાં તો દવા સહેલી પડે અને રાહત થાય.
ઓમ હા હા, એ સારી રાહત નીંદવા કરતાં સારું.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો, અહીંયા છંટકાવ કરેલ છે. આ ચાસથી છંટકાવ કરેલ છે આ બાજુ, અને આ બાજુ છંટકાવ કરેલ નથી.
વોટ્સઅપ બધી આવી જાય ને.
એના કેવા પરિણામ છે ને એ તમે જોઈ શકો છો. એક્સલન્ટ પરિણામ છે ધાનુકાનું વનકિલ દવાના.